સુરતને કર્મભૂમિ બનાવી પોતાનું વતન છોડી આવેલા ગુજરાતના જ અલગ અલગ સિટીમાંથી આવેલા લોકો મોટી સંખ્યામાં દિવાળી પર વતન જતા હોય છે. દિવાળીના તહેવારોમાં મુસાફરોની સુવિધા માટે સુરત વિભાગ એસટી નિગમ સોળસોથી વધુ એકસ્ટ્રા બસ દોડાવશે તેવી જાહેરાત વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ કરી છે. તારીખ સોળથી તારીખ ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સુરતથી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ બસ દોડાવવામાં આવશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારે યોજના હેઠળ તેમની સોસાયટીથી તેના વતન સુધી પહોંચાડશે. એડવાન્સ બુકિંગ તમામ bus station, online booking website તથા જીએસઆરટીસી એપ્લિકેશન પરથી કરાવી શકાશે. દિવાળીના દિવસોમાં સુરત શહેરમાંથી પોતાના વતન સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાત, દાહોદ, પંચમહાલ સહિત અન્ય જિલ્લાઓમાં હજારોની સંખ્યામાં લોકો જતા હોય છે, જેને ધ્યાને લઈ સુરત વિભાગ દ્વારા તારીખ સોળથી તારીખ ઓગણીસમી ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ સોળસો જેટલી વધુ બસ દોડાવવામાં આવશે અને જો વધુ માંગ હશે તો તાત્કાલિક જ નવી બસો ફાળવવામાં આવશે.
અને સુરત શહેર ખાતેથી સોળસો એકસ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, જે સોળ ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સાંજે ચાર કલાકથી રાત્રે દસ કલાક સુધી આ બસો ઉપડશે. મુખ્ય રૂટ, જેમ મેં આપણે પહેલા કહ્યું એમ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દાહોદ અને પંચમહાલ રહેશે. ખાસ કરીને આ બધા જ ક્ષેત્રની જે બસો છે એને એક બસ સ્ટેશન પર ભેગી કરવાની બદલે આપણે અલગ અલગ સેક્ટરમાં આ બસો ઉપાડવાનું નક્કી કર્યું છે, જેથી લોકોને રિક્ષાનું ભાડું એક્સ્ટ્રા ના ચડે અને નજીકથી જ કોઈ બી પ્રકારના ટ્રાફિકમાં ફસાયા વગર પોતપોતે આ દિવાળીના સમયમાં પ્રવાસ કરી શકે. સૌરાષ્ટ્ર માટે રામચોક, મોટા વરાછા ખાતેથી બસો ઉપાડવામાં આવશે. ઉત્તર ગુજરાત અને અમદાવાદ માટે સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે. દાહોદ અને પંચમહાલ માટે સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે સુરત સિટી બસ સ્ટેશન અને રામનગર રાંદેર રોડ ખાતેથી બસો ઉપાડવામાં આવશે. ખાસ કરીને આ બધી જ બસોના બુકિંગ માટે જીએસઆરટીસી નું જે ઓનલાઈન આપણી વેબસાઇટ છે તેના પરથી બી સૌ લોકો બુકિંગ કરી શકશે. એના સિવાય બી ઓફલાઈન બુકિંગ બી આપણે central bus station, Adajan, Udhna, Kamrej, Kadodara બધી જ જગ્યા પરથી કરવામાં આવશે. અને સમય અગર વધારવાની જરૂર લાગશે તો એ બી અમારો એસટી પરિવારના આડત્રીસ હજાર જે પરિવારજનો છે તે આ પ્રકારના તહેવારોના દિવસોમાં પોતાના પરિવારની જોડે તહેવાર ત્યાગ કરીને લોકોની સેવા માટે ઉપલબ્ધ રહેવા માટેની તૈયારીઓ દર્શાવી છે અને એ બાબતની બી વ્યવસ્થાઓ ખાસ કરીને કરવામાં આવી છે. આના સિવાયનું જે વધુ ટ્રાફિક જે હોય છે કે જ્યાં જરૂર પડતી હોય છે દર વખતે, એમાં વીસ થી છવ્વીસ ઓક્ટોબર સુધી વડોદરા અને અમદાવાદના રૂટ પર પણ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને દાદાની સવારી જ્યારે બસ આખી બુક કરાવે છે, કોઈક સોસાયટી, પરિવારજનો, આ દેશમાં ગુજરાત એકમાત્ર રાજ્ય છે જ્યાં દાદાની સવારી એસટી અમારી પોતાની સોસાયટીના ઝાપા પરથી આવીને પેસેન્જરોને બસમાં બેસાડીને પોતાના ગામના ઝાપા સુધી મૂકવાની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. હાલ પૂરતી આ સોળસો બસોની વ્યવસ્થા થકી લોકો માટેની વ્યવસ્થા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ આજે જ શહેર ભારતીય જનતા પાર્ટી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા બીજી વધુ બસો માટેની બી જે માંગણી કરેલી છે તે માટે બી અમે લોકોએ સંપૂર્ણ તૈયારીઓ રાખી છે. જેમ જેમ બસો બુક થશે તેમ અગર વધારાની જરૂર હશે તો જરૂરથી એ બી સંપૂર્ણપણે ઉપલબ્ધ કરાવવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.